વાઘોડિયા ખાતે આવેલ પારૂલ યુનિવર્સિટી ખાતે માનવ અધિકાર અને મહિલાઓના જે અધિકાર છે તે વિશે જે મહિલાઓ છે અને વિદ્યાર્થીઓ છે તેમને જાણકારી આપવા માટે એક તાલીમ કેન્દ્રનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના વિવિધ ગામોમાંથી મહિલાઓ તેમજ એમએસડબલ્યુ અને લોના 100 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓના મૂળભૂત અધિકારો અને માનવ અધિકારો અંગેની માહિતી મહિલાઓ તેમજ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનો હતો. આ કાર્યક્રમમાં મહિલાઓના મૂળભૂત અધિકારો, માનવ અધિકારો અંગેના નિષ્ણાંતોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં સહજ સંસ્થાના સંગીતાબેન મેકવાન, પ્રોગ્રામ મેનેજરે મહિલાઓના પ્રજનન અને જાતીય અધિકારો, માતા આરોગ્ય અને મહિલાઓ તેમજ યુવતીઓમાં જોવા મળતા કુપોષણ અંગે સરકારશ્રી મહિલાઓ માટેની મળતી સેવાઓની જાણકારી આપી હતી. ફેથ ફાઉન્ડેશનના ડિરેક્ટર સુસન સેમસન દ્વારા વ્યસનની મહિલાઓના સ્વાસ્થ્ય તેમજ તેમનામાં સામાજિક જીવન પર થતી અસર અંગેની જાણકારી આપતા બહેનોને વ્યસનોથી દૂર રહેવા હિમાયત કરી હતી. She team વાઘોડિયાથી એએસઆઈ મમતાબેન ખેર અને તેમની ટીમ હાજર રહી હતી. તો એએસઆઈ મમતાબેન ખેરે મહિલાઓને કાર્યસ્થળે મહિલાઓની સાથે થતી છેડખાની, છેતરપિંડી તેમજ સાયબર ક્રાઇમ અંગેની માહિતી બહેનોને આપી હતી. સાથે સાથે 181 અભયમ ટીમ પણ હાજર રહી 181 હેલ્પલાઇન અંગેની માહિતી પૂરી પાડી. સોશિયલ રિસ્પોન્સિવ સેલના હેડ વિનોદ પરમાર અને પ્રોફેસર ડોક્ટર એમ.એન. પરમાર દ્વારા ઉપસ્થિત તમામ વક્તાઓ અને મોમેન્ટોને આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત બહેનો અને વિદ્યાર્થીઓનું તેમજ તમામ અતિથિઓનું અભિવાદન કર્યું હતું.
સેલ પારૂલ યુનિવર્સિટી દ્વારા પારૂલ યુનિવર્સિટી ખાતે આજે માનવ અધિકારો ઉપર એક સુંદર મજાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યશાળામાં અલગ અલગ ગામમાંથી ગામની બહેનો અને અમારા પારૂલ યુનિવર્સિટીના સોશિયલ વર્ક ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ્સ, લો ફેકલ્ટીના સ્ટુડન્ટ્સ, આર્ટ્સ અને કોમર્સના સ્ટુડન્ટ્સ લોકોએ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ કાર્યક્રમમાં અમારા આદરણીય પારૂલ યુનિવર્સિટીના Provost sir Doctor Amit Ganatra sir, faculty of social વર્કના dean M.N. Parmar sir અને અમારું પૂરું સોશિયલ વર્કનું ટીમ આ કાર્યક્રમમાં યથાયોગ્ય પ્રયત્ન કરી રહ્યું છે. અને ખાસ કરીને માનવ અધિકારો અને સી ટીમ દ્વારા, અમારા અભયમ ટીમ દ્વારા અને અલગ અલગ રિસોર્સ પર્સન દ્વારા માનવ અધિકારો અને ખાસ કરીને મહિલાઓના અધિકારો શું છે એના ઉપર આજે વાત કરવામાં આવી રહી છે. સરસ મજાનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં જે બહેનો પધાર્યા છે એમનો પણ હું આભાર માનું છું. અને રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ દ્વારા જે આ કાર્યક્રમ કરવા માટે અમને પરવાનગી આપી અને એમનો સહયોગ પણ અમને સાંપડ્યો છે તે બદલ હું એમનો, અમારા મેનેજમેન્ટ ટીમનો, અમારા પ્રોવોસ્ટ સર અને પૂરી અમારા જે સોશિયલ રિસ્પોન્સિવ સેલના ચેરપર્સન છે આદરણીય ડૉક્ટર ગીતિકા મદન પટેલ મેમ, એમનો પણ હું આ તકે આભાર માનું છું, કારણ કે એમને અમને આ કાર્યક્રમ માટે પરમિશન આપી અને મને એવું લાગે છે કે અમારા વિદ્યાર્થીઓ માટે અને બહોળી સંખ્યામાં પધારેલા અલગ અલગ ગામમાંથી બહેનો જે પધાર્યા છે એમને પણ આ કાર્યક્રમનો બહુ સારો લાભ મળશે. Thank you. જય હિન્દ, જય ભારત.